જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે મનોમય કોષ તરફ આગળ વધીએ. ધ્યાન એ એની એક એવી માનસિક પ્રક્રિયા છે, ધ્યાન એ એવી માનસિક પ્રક્રિયા છે કે જેમાં કોઈ પણ વસ્તુની પ્રથમ સ્થાપના આપણા મન ક્ષેત્રમાં કરવામાં આવે છે. માનસિક ક્ષેત્રમાં સ્થાપિત કરેલી વસ્તુ આકર્ષણનું પ્રધાન કેન્દ્ર બને છે. આ આકર્ષણની તરફ મગજની ઘણી ખરી શક્તિઓ ખેંચાય છે. ચુંબક પથ્થર પોતાની ચારે બાજુએ વિખરાયેલા લોખંડના કણોને સર્વ દિશામાંથી ખેંચી લાવી પોતાની પાસે એકત્ર કરી લે છે. એ જ પ્રમાણે ધ્યાન દ્વારા બધી બાજુથી મન નિવૃત્ત થઈ એક કેન્દ્ર બિંદુ પર એકાગ્ર થાય છે. મિત્રો, ફેલાયેલી ચિત્તવૃત્તિઓ એક જગ્યાએ કેન્દ્રિત થાય છે એ એક મોટો લાભ છે. મિત્રો, કોઈ આદર્શ લક્ષ્ય ઈષ્ટ નિર્ધારિત કર્યા પછી એમાં તન્મય થઈ જવું એને ધ્યાન કહે છે. જેનું ધ્યાન કરવામાં આવે છે તેવો જ માણસ બને છે. મિત્રો, જેમ બીબામાં ભીની માટી દબાવવાથી જેવું બીબું હોય તેવી આકૃતિ બને છે, તેવી રીતે કીટ અને ભ્રમરનું ઉદાહરણ પ્રસિદ્ધ છે. કીટને ભમરી પકડી લાવે છે અને તેની ચારેય બાજુએ લગાતાર ગુંજન કરે છે. કીટ એ ગુંજનને તન્મય બનીને સાંભળે છે અને ભ્રમરનું રૂપ એની ચેષ્ટાઓને એકાગ્ર ભાવથી નિહાળી રહે છે. તો મિત્રો, કીટનું મન ભમરીમય બની જતા એવું શરીર પણ એ જ મિત્રો ઢાળમાં ઢળાતું જાય છે. એના રક્ત, માંસ, નસ, નાડી, ત્વચા વગેરેમાં પણ મનની સાથે પરિવર્તન થતું જાય છે અને થોડા જ વખતમાં પેલો કીટ મનથી અને શરીરથી અસલી ભ્રમરની સમાન બની જાય છે. એ પ્રકારે ધ્યાન શક્તિ મારફતે સાધકની સર્વાંગપૂર્ણ કાયાકલ્પ થઈ જાય છે. સાધારણ ધ્યાનથી મનુષ્યનું શરીર પરિવર્તન થતું નથી. એ માટે તો વિશિષ્ટ રૂપમાં ઊંડી સાધનાઓ કરવી પડે છે, પરંતુ હર કોઈ વ્યક્તિ ધ્યાન સાધના કરીને માનસિક કાયાકલ્પથી ભરપૂર લાભ ઉઠાવે છે. ઋષિઓએ એ વાત ઉપર ભાર મૂક્યો છે કે દરેક પોતાના ઈષ્ટદેવ પસંદ કરી લેવો જોઈએ. ઈષ્ટદેવની પસંદગીનો અર્થ છે જીવનનું પ્રધાન લક્ષ્ય સ્થિર કરવું. ઈષ્ટદેવની ઉપાસનાનો અર્થ એ છે કે એ લક્ષ્યની ઉપર પોતાની સઘળી માનસિક ચેતના તન્મય કરી દેવી. આ પ્રકારની તન્મયતાનું પરિણામ એ આવે છે કે મનની ગમે ત્યાં વિખરાયેલી શક્તિઓ એક બિંદુ ઉપર એકત્રિત થાય છે. એક જગ્યાએ એકાગ્ર થવાને કારણે સર્વ માનસિક શક્તિઓ કામે લાગી જાય છે. પરિણામે સાધક ગુણમાં, તર્કમાં, સ્વભાવમાં, વિચારમાં, પ્રયત્નમાં અને કર્મમાં અદ્ભુત ગતિથી આગળ વધે છે મિત્રો. અને થોડા જ વખતમાં બહુ સરળતાથી પોતાના ઈષ્ટ લક્ષ્ય સુધી પહોંચી શકે છે. આને જ ઈષ્ટ સિદ્ધિ કહેવામાં આવે છે. ધ્યાન સાધવા માટે આદર્શો તથા ઈષ્ટોને દિવ્ય રૂપધારી દેવતાઓના રૂપમાં સ્વીકારી માનસિક તન્મયતા સ્થાપિત કરવાનું યોગશાસ્ત્રનું વિધાન છે.
પ્રીતિ સજાતીયોમાં જ થાય છે. એટલા માટે લક્ષ્યરૂપી ઈષ્ટને દિવ્ય દેહધારી દેવ માનીને એમાં તન્મય અથવા ગૂઢ અને રહસ્યમય મનોવૈજ્ઞાનિક આધાર રહેલો છે. એક એક ઈષ્ટદેવ એક એક અભિલાષા અને આદર્શોનો પ્રતીક છે. જેમ બળનું મૂર્તિમાન સ્વરૂપ દુર્ગા છે, ધનનું લક્ષ્મી છે, બુદ્ધિનું સરસ્વતી છે, તેમ ધાર્મિક સંપત્તિનું પ્રતીક ગાયત્રી અને ભૌતિક વિજ્ઞાનનું પ્રતીક સાવિત્રી માનવામાં આવે છે. ગૌરી, પદ્મા, સચી, મેધા, સાવિત્રી, વિજયા, જયા, દેવસેના, સ્વંધા, સ્વધા, સ્વાહા, માતર, લોકમાતર, દૃષ્ટિ, પુષ્ટિ, તુષ્ટિ અને આત્મદેવી એ 16 પ્રસિદ્ધ માતૃકાઓ છે. શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી એ નવ દુર્ગાઓ છે અને તે દરેકને પોતપોતાની વિશિષ્ટતા છે. વાહ! એવું પણ કહેવાય છે કે એક જ ઈષ્ટદેવને જરૂર પ્રમાણે વિભિન્ન ગુણવાળો પણ માની લેવામાં આવે છે. જુદા જુદા પ્રયોજનો માટે એક જ મહાશક્તિ કાલી, તારા, ષોડશી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ત્રિપુર, ભૈરવી, ધુમાવતી, બગલા, માતંગી, કમલા, ઇન્દ્રાણી, વૈષ્ણવી, બ્રહ્માણી, કૌમારી, નરસિંહી, વારાહી, માહેશ્વરી, ભૈરવી વગેરે વિવિધ રૂપે ઉપાસના કરવામાં આવે છે. એક જ મહાગાયત્રી હ્રીં શ્રીં ક્લીં સરસ્વતી, લક્ષ્મી, દુર્ગાના ત્રણ રૂપોમાં આરાધના થાય છે. એ ત્રણમાંથી આગળ જતા અનેક ભેદ થાય છે. જો સાધક માતૃશક્તિ કરતાં પિતૃશક્તિ ઉપર અધિક રુચિ રાખતો હોય તો જેને નારીવાચક શક્તિ કરતાં પુરુષ તત્વ પ્રધાન પુલ્લિંગ દિવ્ય તત્વમાં વિશેષ ચિત્ત લગાવવું લાગતું હોય તો તેણે ગણેશ, કુબેર, હનુમાન, ઋષિ, ભૈરવ, શિવ, વિષ્ણુ વગેરે ઈષ્ટની ઉપાસના કરવી. અહીં કોઈને પણ ભ્રમમાં નાખવાની જરૂર નથી. અને દેવવાદને કોઈ સ્વતંત્ર આધાર નથી. ઈશ્વર એક જ છે. એની અનેક શક્તિઓને અનેક દેવોના નામથી પોકારવામાં આવે છે. મિત્રો, મનુષ્ય પોતાની ઈચ્છા, રુચિ અને જરૂર પ્રમાણે પેલી ઈશ્વરીય શક્તિઓનો મેળવવા અને પોતાના તરફ આકર્ષણ માટે પેલા દેવ અથવા દેવીને પોતાના ઈષ્ટ તરીકે પસંદ કરી લે છે અને એમાં તન્મય થવાની વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા એ શક્તિઓને સારા પ્રમાણમાં પોતાની અંદર ધારણ કરી લે છે. ઈષ્ટદેવ પૂજાનું આ રહસ્ય છે. ધ્યાન યોગ સાધનામાં મનની એકાગ્રતાની સાથે સાથે લક્ષ્યને, ઈષ્ટને પ્રાપ્ત કરી યોગ સ્થિતિ ઉત્પન્ન કરવાનો બેવડો લાભ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એટલા માટે મનોક્ષેત્રમાં ઈષ્ટદેવનું એ જ રીતે ધ્યાન કરવાનું વિધાન બતાવ્યું છે. ધ્યાનમાં 5 અંગો છે. 1 સ્થિતિ, 2 સંસ્થિતિ, 3 વિગતિ, 4 પ્રગતિ, 5 સંસ્મતિ. એ બધા ઉપર કંઈક પ્રકાશ આગળ જતા નાખીશું મિત્રો, બરાબર? હવે સ્થિતિનો અર્થ છે સાધકની ઉપાસના કરતી વખતની સ્થિતિ. મંદિરમાં, નદી તટ પર, એકાંતમાં, સ્મશાનમાં સ્નાન કર્યા પછી વિના સ્નાન પદ્માસનથી, સિદ્ધાસનથી કઈ બાજુએ મુખ રાખીને કઈ મુદ્રામાં કે વખતે કે પ્રકારે ધ્યાન કરવામાં આવે વગેરે વ્યવસ્થાને સ્થિતિ કહે છે મિત્રો.